અને આપણે ઉપર ચડીશું. અને આમાં કોઈ પણ ડીઝલની, કોઈ પણ પેટ્રોલની અને આપણી ગાડી જતી હોય છે. તો આપણે જે પહેલાંના વડીલો હતા તેમને આ રીતના ગાડો લઈ અને ખેતરની અંદર જવાનું. હેલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું તમને બતાવીશ ગાડું. તો પહેલાંના જમાનાની અંદર આ હતું અને અત્યારે પણ અમારા ગામની અંદર તો છે જ. તો વિડીયોને પૂરું જોજો. તો આજે હું તમને તે બતાવીશ. અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે Daxa Recipes Vlogs, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો સૌપ્રથમ હું તમને ગાડું બતાવીશ. તો આ રીતના બે બળદ હોય છે અને બે એવા ટાયર હોય છે. તો આપણે ગાડા પર બેસી અને જવાના છીએ ખેતરમાં. તો આ રીતના પકડી અને આપણે ઉપર પાછળ વખત ચડીશું. પછી તેને આપણે પકડવાનું હોય છે. તો આપણે આજે ફોર વ્હીલનો હોય તો આપણું બળદ ગાડું છે. તો આની અંદર પણ બ્રેકને એવું હોય છે. તો હવે આપણે જવા દઈશું. તો અમારા નવીનભાઈ છે, એમનું આ ગાડું છે. તો મને કહે કે ચાલો આપણે ખેતરમાં જઈશું. તો નવીનભાઈ, હવે આપણું ગાડું જવા દો. તો આ રીતના જવાનું હોય છે અને સરસ એવો અવાજ પણ ગાડામાંથી આવતો હોય છે અને બહુ જ મજા આવે. અને આમાં કોઈ પણ ડીઝલની, કોઈ પણ પેટ્રોલની અને આપણી ગાડી જતી હોય છે અને ખૂબ જ મજા આવતી હોય છે. અને ખુલ્લામાં બેસીને જવાનું એટલે સરસ મજા આવે. તો બે બળદ હોય તો આપણું ગાડું આ રીતના જતું હોય છે. તો આપણે જે પહેલાંના વડીલો હતા તેમને આ રીતના ગાડો લઈ અને ખેતરની અંદર જવાનું. અને કોઈ પણ પાક હોય તો આપણે ઘરે ગાડાની અંદર લાવી શકીએ છીએ. તો આ રીતના બધાના ઘરે જ પહેલાં આ ગાડા હતા. તો આને આ બળદ ગાડું કહેવાય છે. તો આ રીતના મેં આજે તમને બળદગાડાની સવારી, તો આના પર બધું ઘાસ લવાય અને કોઈ પણ માલ સામાન લઈ જવો હોય તો પણ લઈ શકાય. તો આજના વિડીયોની અંદર તો ખૂબ જ મજા આવી હશે. તો વિડીયોને લાઇક, શેર અને પેજને ફોલો કરજો. અને હવે ફરીથી એક નવા જ વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.